કોર્પોરેશનને આ વર્ષે પ્રોપર્ટી ટેક્સમાં વધુ આવક થઈ છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે બસો છત્રીસ કરોડ રૂપિયાની આવકમાં વધારો નોંધાયો છે. અમદાવાદમાં નવા સામેલ થતા વિસ્તારની વાત કરવામાં આવે તો આ વર્ષે સિત્તેર હજારથી વધુ પ્રોપર્ટીની આકારણી કરવામાં આવી છે, જેને લઈને પણ આવકમાં વધારો થયા હોવાનું જાણવા મળ્યું છે. ગત વર્ષે પ્રોફેશનલ ટેક્સ બસો સોળ કરોડની આવક થઈ હતી, ત્યારે ચાલુ વર્ષે પ્રોફેશનલ ટેક્સને લઈને બસો સાડત્રીસ કરોડ એટલે એકવીસ કરોડની વધુ આવક જોવા મળી છે. બીજી બાજુ ટેક્સની વાત કરવામાં આવે તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવતા વ્હીકલ ટેક્સ ગત વર્ષે એકસો છ્યાસી કરોડની આવક થઈ હતી, તો આ વર્ષે તે વધીને બસો સોળ કરોડની આવક થઈ છે. કુલ મળીને કોર્પોરેશનને ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે પ્રોપર્ટી ટેક્સની આવકમાં વધારો જોવા મળ્યો છે.
ગત વર્ષે પ્રોપર્ટી ટેક્સની વાત કરો તો પંદરસો ને છ કરોડ રૂપિયાની આવક હતી, તેની સામે આ વર્ષે સોળસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની આવક થવા ગઈ છે. એ જ રીતે પ્રોફેશનલ ટેક્સમાં જોઈએ તો બસો સોળ કરોડની સામે બસો ને સાડત્રીસ કરોડ, વ્હીકલ ટેક્સમાં એકસો છ્યાસી કરોડની સામે બસો ને સોળ કરોડ અને પ્રોપર્ટી ટ્રાન્સફરની વાત કરીએ તો છ પોઈન્ટ છેતાલીસ કરોડની સામે અઢાર પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયાની આવક થવા ગઈ થવા પામી છે. એટલે જોઈએ તો ઓગણીસો સોળ કરોડ કુલ મળીને ગત વર્ષે આવક, તેની સામે આ વર્ષે એકવીસો ને બાવન કરોડ રૂપિયાની આવક થઈ છે.
નડિયાદના બસ સ્ટેન્ડ નજીક આવેલ વીજ ભાગોળ બહુચરાજી મંદિર પાસે શુક્રવારે